ચૈતર વસાવાને ફરી વખત ધકેલાયો જેલની અંદર. શું મળતી માહિતી મુજબ જાણકારી મળી રહી છે? ઉભા રહ્યો ઉભા રહ્યો, તમને બધી વિગતવાર જાણકારી બતાવવા જઈ રહ્યો છું. ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે ચૈતર વસાવાને તો માત્ર ત્રણ દિવસ માટે જ જામીન આપ્યા હતા, આઠ, નવ અને દસ. એટલે કે મિત્રો આજે ચૈતર વસાવાને જેલની અંદર નાખી દેવામાં આવશે. ફાઇનલી તમારા સમક્ષ સૌથી મોટા સમાચાર લાવી રહ્યો છું. સૌથી પહેલા ભાઈઓ, ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો શેર કરી એક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને બધા લોકો સબસ્ક્રાઇબ કરી દો, જેથી ચૈતર વસાવાના તમામ અપડેટો સૌથી પહેલા તમારા સમક્ષ લાવી શકું. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો મિસ ન કરો. ડેફિનેટલી તમને બધા લોકોને ખબર છે કે ગઈકાલે ગઈકાલે અગિયાર તારીખને અગિયાર તારીખના રોજ સાસુકલા ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણી છે અને એ જ દિવસે ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટ જામીન આપશે તો ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા આવશે જેલની બહાર. અને ગઈકાલે ભાઈ આદિવાસી સમાજના લોકો એક જ તારીખની રાહ જોઈને બેઠા છે કે અગિયાર તારીખે ફાઇનલી ચૈતર વસાવાને જામીન મળી જાય, પરમાનન્ટલી ચૈતર વસાવા આવી જાય જેલની બહાર. પરંતુ હવે ત્રણ દિવસ માટે ચૈતર વસાવા હતા બહાર. વિધાનસભાના ચોમાસાની સત્રની અંદર હાજરી આપવા માટે ચૈતર વસાવાને જામીન આપ્યા હતા નર્મદા કોર્ટે અને ફાઇનલી તે ત્રણ દિવસ પૂર્ણ થવાના છે. તો આજે સાંજે કલાક મિત્રો વાત કીધો સાંજે ભાઈ નર્મદા કોર્ટ છે મિત્રો તેના જામીન પૂર્ણ થશે અને ફરી વખત મિત્રો વાત કીધો વડોદરા સેન્ટ્રલ જેલની અંદર ચૈતર વસાવાને નાખી દેવામાં આવશે અને ગઈકાલે ગઈકાલે ચૈતર વસાવાને લઈ જવામાં આવશે ગુજરાત હાઈકોર્ટની અંદર અને ત્યારે ચૈતર વસાવાના જામીન અરજીની સુનાવણીનો નિર્ણય થશે, ફેસલો થશે, ત્યારે ચૈતર વસાવાને પાકો જામીન મળે તો જ પરમાનન્ટલી ચૈતર વસાવા આવશે જેલની બહાર. બાકી ચૈતર વખત વસાવાને ફરી વખત તારીખ ઉપર તારીખ ન આપવામાં આપવામાં આવે અને ક્યાંક ને ક્યાંક જામીન આપવામાં આવે અને ચૈતર વસાવાને પરમાનન્ટલી જેલની બહાર ન આપવામાં આવે, નાખવામાં આવે, બહારની કાઢવામાં આવે તો ખાસ કરીને બધા આદિવાસી સમાજના લોકો શું કહેશો? સારી એવી એક કમેન્ટ કરી દેજો, વિડીયોને શેર કરી દેજો, જેથી ચૈતર વસાવાના તમામ અપડેટો સૌથી પહેલા તમારા સમક્ષ લાવી શકું. તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક મિસ ન કરી શકો. આજના વિડીયોમાં આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી હશે. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.